Light where baby.
चले एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
જય માતાજી.
ચલો, અપ, વેરી ગુડ. ચલો, ચેસ્ટ ને touch. One, two, three, four, five.
સિત્તેર થી એસી કેટેગરી ટફેસ્ટ કેટેગરી હતી. એમાં ફર્સ્ટ નંબર છે બોતેર કિલો વાળા આપણા પ્રતાપ મકવાણા, સાડત્રીસ રેપ ફર્સ્ટ. એનું સન્માન કરશે હું પોતે.
મિત્રો, જય માતાજી. તમારું ફરીથી સ્વાગત છે મારા ચેનલ પર પ્રતાપસિંહ ફિટનેસ વ્લોગમાં. તો આજનો બ્લોગ ખાસ છે, કારણ કે આજે બોડી ફ્લેક્સ જીમની અંદર Bench Press Competition આયોજન રાખવામાં આવેલું છે. તો એમાં તમારા ભાઈએ પણ ભાગ લીધો છે. તો આજે આપણે ફૂલ ડે રેસ્ટ કરશું. રાત્રે ઓફિસે જોબ પણ કરીને આવી ગયા છે, તો આજે આપણે રેસ્ટ ડે કરવાનો છે. અને પછી જો સૌથી પહેલા તમને વાત કરું ને, તો કોમ્પિટિશન સવારે નવ વાગ્યે રાખેલું હતું, તો એમાં ટાઈમ ચેન્જ કરી નાખ્યો છે, કારણ કે ઘણા મિત્રોને જીમની અંદર જે આવે છે તે લોકોને ઓફિસ ચાલુ છે, તો તે ટાઈમ બદલીને આપણે સાડા પાંચ વાગ્યાનો રાખ્યો છે. તો આપણે રાત્રે જોબ પરથી આવી પણ ગયા છીએ અને થોડોક હવે સૌથી પહેલા આપણે ડાયટ લઈ લઈએ, એટલે રાત્રે આપણે કોમ્પિટિશનમાં ભાગ લેવા માટે તૈયાર રહેશું અને જીતશું. જો તમે ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો સૌથી પહેલા આપણે શેક બનાવવાના છે. તો હું તમને બતાવું શેકમાં આપણે શું શું વસ્તુ લેવાના છીએ, જેથી વજન ઉંચકવામાં આપણને મદદ મળે છે.
बात तो सही है। <laughs>
તો તમે બ્લોગ જુઓ, હું તમને બતાવું છું કઈ રીતે આપણે શું શું વસ્તુ એડ કરવાની છે. શેકમાં લેવાના છીએ, તમે જોઈ શકો છો, પાંચ ખજૂર, પાંચ બદામ અને દસ દ્રાક્ષ અને બસો ગ્રામ દૂધ. આપણે ભવડી નાખવાનું, ભવડી જે આ બસો ગ્રામ દૂધ. આજનું કોમ્પિટિશન આપણે જીતવાનું છે, ફૂલ તૈયારી છે. એની સાથે આપણે લેવાના છે બે કેળા, જે કાર્બ લોડિંગ આજે કરવું જરૂરી છે. આજે કાર્બ લોડિંગ થશે તો જ આપણે કોમ્પિટિશન જીતી શકશું. વધારે રેપિટેશન મારવાના છે સાડા બાર કેજીની અંદર. વજન ટુ વજન વાઇઝ છે, એટલે વધારે મહેનત કરવી પડશે.
મિત્રો, તો અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર, તો તમે જોઈ શકો છો. જો ને ફોનમાં કરી બતાવજો, અગિયાર ને અઠ્યાવીસ થઈ છે અને હવે આપણો સમય થઈ ગયો છે ડાયટ લેવાનો. તો ડાયટમાં લેવાના છીએ, તમે જુઓ શું શું લેવાના છીએ ડાયટમાં. અત્યારે આપણે લેવાના છે બાસમતી રાઈસ અને ચિકન સો ગ્રામ. ભાણુભા પણ અત્યારે સુતા છે, તમે જુઓ મસ્ત રીતે, જો જો મસ્ત નીંદર લઈ રહ્યા છે. આને પણ બેન્ચ પ્રેસના કોમ્પિટિશનમાં ભાગ લેવડાવો છે, બહુ હુવે છે, એટલે આ જરૂરથી આવી જશે, એમાં જીતી જશે. જો તો મિત્રો, ફાઇનલી આપણે જમી લીધું છે. તો આપણી જગ્યાએ ભાણુભા સુતા છે, તમને ખબર જ છે.
નહીં.
તમે જુઓ, તો આપણે સુવાનું છે નીચે અહીંયા, તમે જોઈ શકો છો. કાંઈ નહીં, આજે આપણી જગ્યાએ ભાણુભા સુતા છે, તો આપણે થોડી ગરમી પણ લાગે છે, એસી ચાલુ કરી દે. તમે જોઈ શકો છો આપણે એસી ચાલુ થઈ ગઈ છે. તો હવે આપણે સુઈ જઈએ અને સીધા તમને હવે સાડા પાંચ વાગે મળીશું. ત્યાં સુધી બધાને good night.
A few inches later.
મિત્રો, તો આપણે જીમે પહોંચી ગયા છે અને વાગી ગયા છે છ ને ઉપર કોમ્પિટિશનનું આયોજન ચાલુ થઈ ગયું છે. તેમાં થોડુંક ફેરફાર કર્યો છે વજનમાં. વજન પ્રમાણે મારા અત્યારે મેં સાડા બારની તમને વાત કરી હતી, પણ આપણે દસ કેજીમાં રમવાનું છે. તો અત્યારે કોમ્પિટિશન ચાલુ થઈ ગયું છે. ચાલો સીધા તમને ત્યાં મળાવું છું જીમની અંદર. ચલો તો મિત્રો, તમે જોઈ શકો છો ફાઇનલી આપણી પાછળ કોમ્પિટિશનનું આયોજન થઈ ગયું છે. તો હાલો સીધા આપણો હમણાં પણ વારો આવશે, આપણે પણ રમવાનું છે અને વિડીયોને એન્જોય કરો અને જોવો તમે. જીમની અંદર પીનટ બટરનું પણ આયોજન રાખવામાં આવ્યું છે અને ટેસ્ટ કરશું, કેવું લાગે એ પણ આપણે જોઈ લેશું. આમ પીનટ બટર એક નંબર છે. તમારે પણ ખાવું હોય તો મેં એમનો કોન્ટેક્ટ નંબર તમને નીચે આપી દઈશ, તમે કોન્ટેક્ટ કરી લેજો.
Ready? Light weight, baby. Woo, woo.
चले एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
જય માતાજી.
ચલો અપ.
જય માતાજી.
Very good. ચલો ચેસ્ટ ને touch. One two three four five six seven eight nine.
Two, three, four, સીધા સીધા, five, six, seven, eight,
પવિત્ર, તેરા વજન દેખ.
ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty, one, two, three, four, five, six, seven, eight, nine, thirty, one, thirty-one, thirty-two, one, thirty-two, thirty-two, thirty-three, thirty-four, thirty-five, one, thirty-five, thirty-six, one, thirty-seven.
Very good. Up up. Seven. Very good. ચાલીસ.
ફાઇનલી આપણા બેન્ચ પ્રેસનું કોમ્પિટિશન ખતમ થઈ ગયું છે. તો હવે જે વિનર છે તેના નામ જાહેર કરવામાં આવશે અને તે તે મિત્રોને ઇનામ દેવામાં આવશે. ઘણા મિત્રોએ પાર્ટિસિપેટમાં ભાગ લીધો, તમે જોઈ શકો છો મારી પાછળ. તો અમારા જીમમાં આવા અવનવા કોમ્પિટિશન રાખવામાં આવે છે. મેં પણ વચ્ચે કે પુશઅપ ચેલેન્જ એન્ડ પુલઅપ ચેલેન્જનું આયોજન મારા યુટ્યુબ ચેનલમાં કરેલું હતું, તો તમે એ બ્લોગ પણ જોઈ લેજો અને ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.
અને સારું એવું પરફોર્મન્સ કરેલું છે, ધાર્યું એના કરતાં સારું પરફોર્મન્સ થયું છે. તો હવે આપણે વુમન્સ કેટેગરીમાં જોઈશું. તો વુમન્સ કેટેગરીમાં આપણે નમ્રતા કલસરિયા, એમણે મારેલા છે બત્રીસ રેપિટેશન, એ ફર્સ્ટ રેન્ક પર આવેલા છે. એમનું સન્માન કરશે આપો.
કામ છોડીને આવેલો છે.
નંબર પર આવેલા છે મૂર્તિ લહાન, કીર્તિ મહાન, છોટા ધમાકા,
બરાબર.
નિકુલ સિંહ, આપણા છોટા ચેતન, આડત્રીસ.
સિત્તેર થી એસી કેટેગરી ટફેસ્ટ કેટેગરી હતી. એમાં ફર્સ્ટ નંબર છે બોતેર કિલો વાળા આપણા પ્રતાપ મકવાણા, સાડત્રીસ રેપ, ફર્સ્ટ. એનું સન્માન કરશે હું પોતે. જે આપણી બોડી ફ્લેક્સ જીમની Bench Press Competition championship સમાપ્ત થાય છે અને ટૂંક સમયમાં આપણે બીજી ચેમ્પિયનશિપ ડેડલિફ્ટની લઈ આવીશું અને આશા છે કે વધારેમાં વધારે છોકરાઓ પાર્ટ લઈ અને હમણાંથી પ્રેક્ટિસ ચાલુ કરી દઈ. તારીખ હું આપણા નોટિસ બોર્ડ પર લગાવી દઈશ. જય હિન્દ, જય ભારત, જય ગુજરાત.
જય માતા.
ભાઈ, મેં જીતી ગયેલો છું.
સર વિન છે, સર સર જીતી ગયા છે.
Buddy, light weight baby, healthy and tasty peanut butter.
તો ફાઇનલી આપણા જીમની અંદર બેન્ચ પ્રેસનું કોમ્પિટિશન ખતમ થઈ ગયું છે. અત્યારે વાગી ગયા છે આઠ. આપણે છ વાગ્યાના ગયા હતા. બે કલાક આપણું કોમ્પિટિશન ચાલ્યું છે. બે કલાકની અંદર પણ ખૂબ મજા આવી છે, એન્જોય પણ એટલો કર્યો છે. તો તમે બ્લોગ જોજો. તો હવે આપણે ઉપર જઈએ અને આપણે જે મેડલ ને એવું જીતા છે તો આપણે ઘરે આપીએ અને જોઈએ રિએક્શન, આજના કેવા રિએક્શન છે.
અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે, એમાં બે ચાર કામ હારા થાય તો ઘણું છે. મુશ્કેલ છે જિંદગાની, એનો જીગરથી જામ જીરવાય તો ઘણું છે. આ જુવાનીને જીરવી ને એ મરદનું કામ છે યાર.
મિત્રો, તો આપણે આજે મેડલ જીતા છે. આપણે મમ્મી, મારો આ First Medal છે, ફર્સ્ટ ટાઈમ. હજી તો શરૂઆત છે, આપણે હજી આવા નવા મેડલ જીતતા રહીશું. જે જીમમાં જાઉં છું તેનો ફર્સ્ટ આપણો જીમ મેડલ છે. મારી લાઈફમાં ફર્સ્ટ જીમનું મેડલ છે આ. તો તમે જોઈ શકો છો. પહેરાવ મારા પપ્પાને. અને માંગો છો
હા, અવારનવાર મારા છોકરાઓ અથવા બીજા કોઈ પણ વ્યક્તિ જીમમાં જતા હોય તો પણ આ રીતે મેડલ મેળવે એમ મને ખુશીની આશા છે.
મેડલ અને પીનટ બટર પણ મળી ગયું છે, જીતી પણ ગયા છે. તો વિડીયોને આપણે ખતમ કરીએ છીએ. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તો બધા મિત્રોને જય માતાજી.